નમસ્કાર દોસ્તો, ફરીથી તમારું વિડીયોમાં સ્વાગત છે. આજે એક જ વસ્તુ યુટ્યુબમાં, સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યું છે અને એ છે મમતાબેન સોની. હાલમાં તો મમતા સોની ખૂબ જ ટ્રેન્ડમાં આવી ગયા છે અને આવી જ જાય ને, કારણ કે આપણા લોકલાડીલા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાથે અનેકો સુપરહિટ ફિલ્મો આપી, ગોલ્ડન જ્યુબિલી ફિલ્મો આપી, સિલ્વર જ્યુબિલી ફિલ્મો પણ આપી અને એમના સાથ સહકારથી જ આજે મમતા સોનીને રાધા નામથી લોકો ઓળખે છે અને આજે મમતા સોનીનું બહુ મોટું નામ થયું છે અને આ માટે એમણે વિક્રમભાઈ ઠાકોરનો આભાર માનવો જોઈએ. અને હાલમાં એમની ફિલ્મ આવી રહી છે ભાઈની બેની લાડકી, પણ એટલો બધો ઉત્સાહ વિક્રમભાઈ અને એમના પરિવાર પર રહ્યો નથી, કારણ કે એમની જનેતા એટલે કે માતા લક્ષ્મીબેનનું અવસાન થયું છે. આથી વિક્રમભાઈ ઠાકોરને ખૂબ જ દુઃખ થયું છે અને એમના પરિવાર પર આભ તૂટી પડ્યો છે. પરંતુ બધાના પ્રશ્ન એક જ છે કે મમતાબેન સોની આવ્યા કે નહીં આવ્યા? અમને તો કોઈ એની ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ તમને જો કોઈ ચોક્કસ માહિતી મળી હોય તો અમને કોમેન્ટના માધ્યમથી જાણ અવશ્ય કરજો. અને હા, વિક્રમભાઈ ઠાકોર માટે બધા પ્રાર્થના કરો, એમની પિક્ચર સુપરહિટ થાય અને ભગવાન વિક્રમભાઈ ઠાકોરના માતાના આત્માને પરમ શાંતિની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપો બધા અને બધા પ્રાર્થના કરો. તો બસ આ વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.